નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે હું લઈને આવી છું એશિયાના દેશો, તેની રાજધાની, મુદ્રા અને ફ્લેગ વિશે મહત્વપૂર્ણ પ્રશ્નો. તો મારો પહેલો પ્રશ્ન છે, નવી દિલ્હી કયા દેશની રાજધાની છે? જવાબ છે ભારત. તેની મુદ્રા છે ભારતીય રૂપિયો. સાઈડમાં ધ્વજ આપેલ છે તેનો અને નકશો આપેલો છે ભારતનો. પ્રશ્ન નંબર 2, રિયાદ કયા દેશની રાજધાની છે? જવાબ છે સાઉદી અરબ અને મુદ્રા છે રિયાલ. પ્રશ્ન નંબર 3, જેરુસલેમ કયા દેશની રાજધાની છે? જવાબ છે ઇઝરાયલ. તેની મુદ્રા છે સેકેલ. સાઈડમાં. પ્રશ્ન નંબર 4, તેહરાન કયા દેશની રાજધાની છે? જવાબ છે ઈરાન. તેની મુદ્રા છે ઈરાની રિયાલ. પ્રશ્ન નંબર 5, પ્યોંગયાંગ કયા દેશની રાજધાની છે? જવાબ છે ઉત્તર કોરિયા. મુદ્રા છે ઉત્તર કોરિયાઈ વોન. પ્રશ્ન નંબર 6, બેઇજિંગ કયા દેશની રાજધાની છે? જવાબ છે ચીન. મુદ્રા છે યુઆન અથવા રેનમિનબી. પ્રશ્ન નંબર 7, બેંકોક કયા દેશની રાજધાની છે? જવાબ છે થાઈલેન્ડ અને મુદ્રા છે થાઈ બાટ. પ્રશ્ન નંબર 8, નિકોસિયા કયા દેશની રાજધાની છે? જવાબ છે સાયપ્રસ. મુદ્રા છે સાયપ્રસ યુરો. પ્રશ્ન નંબર 9, બાકુ કયા દેશની રાજધાની છે? જવાબ છે અઝરબૈજાન અને મુદ્રા છે મનાત. પ્રશ્ન નંબર 10, કાબુલ કયા દેશની રાજધાની છે? જવાબ છે અફઘાનિસ્તાન ઇસ્લામી અમીરાત. મુદ્રા છે અફઘાની. પ્રશ્ન નંબર 11, એરેવાન કયા દેશની રાજધાની છે? જવાબ છે આર્મેનિયા અને મુદ્રા છે દ્રામ. પ્રશ્ન નંબર 12, જકાર્તા એટલે કે નુસંતારા કયા દેશની રાજધાની છે? જવાબ છે ઇન્ડોનેશિયા. તેની મુદ્રા છે રૂપિયા. પ્રશ્ન નંબર 13, બગદાદ કયા દેશની રાજધાની છે? જવાબ છે ઈરાક. મુદ્રા છે ઈરાકી દિનાર. પ્રશ્ન નંબર 14, તાશ્કંદ કયા દેશની રાજધાની છે? જવાબ છે ઉઝબેકિસ્તાનની અને મુદ્રા છે સોમ. પ્રશ્ન નંબર 15, મસ્કત કયા દેશની રાજધાની છે? જવાબ છે ઓમાન. મુદ્રા છે ઓમાની રિયાલ. પ્રશ્ન નંબર 16, અસ્તાના કયા દેશની રાજધાની છે? જવાબ છે કઝાકિસ્તાન. મુદ્રા છે ટેંગે. પ્રશ્ન નંબર 17, દોહા કયા દેશની રાજધાની છે? જવાબ છે કતાર. મુદ્રા છે કતરી રિયાલ. પ્રશ્ન નંબર 18, નોમ પેન્હ કયા દેશની રાજધાની છે? જવાબ છે કંબોડિયા. મુદ્રા છે રિયાલ. પ્રશ્ન નંબર 19, બિશ્કેક કયા દેશની રાજધાની છે? જવાબ છે કિર્ગિસ્તાન. મુદ્રા છે સોમ. પ્રશ્ન નંબર 20, કુવૈત સિટી કયા દેશની રાજધાની છે? જવાબ છે કુવૈત. મુદ્રા છે કુવૈતી દિનાર. પ્રશ્ન નંબર 21, સિઓલ કયા દેશની રાજધાની છે? જવાબ છે દક્ષિણ કોરિયા. મુદ્રા છે કોરિયાઈ વોન.
પ્રશ્ન નંબર 22, દિલ્હી કયા દેશની રાજધાની છે? જવાબ છે તિમોર લેસ્ટે. મુદ્રા છે અમેરિકી ડોલર. સાઈડમાં રાષ્ટ્રધ્વજ આપેલો છે તેનો. પ્રશ્ન નંબર 23, ટોક્યો કયા દેશની રાજધાની છે? જવાબ છે જાપાન. તેની મુદ્રા છે યેન. પ્રશ્ન નંબર 24, તબિલિસી કયા દેશની રાજધાની છે? જવાબ છે જોર્જિયા. મુદ્રા છે લારી. પ્રશ્ન નંબર 25, અમાન કયા દેશની રાજધાની છે? જવાબ છે જોર્ડન. મુદ્રા છે જોર્ડન દિનાર. પ્રશ્ન નંબર 26, દુશાંબે કયા દેશની રાજધાની છે? જવાબ છે તાજિકિસ્તાન અને મુદ્રા છે સોમોની. પ્રશ્ન નંબર 27, અંકારા કયા દેશની રાજધાની છે? જવાબ છે તુર્કી. મુદ્રા છે તુર્કી લીરા. પ્રશ્ન નંબર 28, અશ્ગાબાદ કયા દેશની રાજધાની છે? જવાબ છે તુર્કમેનિસ્તાન અને મુદ્રા છે મનાત. પ્રશ્ન નંબર 29, કાઠમંડુ કયા દેશની રાજધાની છે? જવાબ છે નેપાળ. મુદ્રા છે નેપાળી રૂપિયા. પ્રશ્ન નંબર 30, ઇસ્લામાબાદ કયા દેશની રાજધાની છે? જવાબ છે પાકિસ્તાન. મુદ્રા છે પાકિસ્તાની રૂપિયા. પ્રશ્ન નંબર 31, મનીલા કયા દેશની રાજધાની છે? જવાબ છે ફિલિપાઇન્સ. મુદ્રા છે ફિલિપીની પેસો. પ્રશ્ન નંબર 32, મનામા કયા દેશની રાજધાની છે? જવાબ છે બહેરીન. મુદ્રા છે બહેરીની દિનાર. પ્રશ્ન નંબર 33, ઢાકા કયા દેશની રાજધાની છે? જવાબ છે બાંગ્લાદેશ. મુદ્રા છે ટકા. પ્રશ્ન નંબર 34, બંદર સેરી બેગવાન કયા દેશની રાજધાની છે? જવાબ છે બ્રુનેઈ દારુસલામ. મુદ્રા છે બ્રુનેઈ ડોલર. પ્રશ્ન નંબર 35, થિમ્ફુ કયા દેશની રાજધાની છે? જવાબ છે ભૂટાન. મુદ્રા છે નગુલટ્રમ. પ્રશ્ન નંબર 36, ઉલાન બટાર કયા દેશની રાજધાની છે? જવાબ છે મંગોલિયા. મુદ્રા છે તોગરોગ. પ્રશ્ન નંબર 37, કુઆલાલંપુર કયા દેશની રાજધાની છે? જવાબ છે મલેશિયા. મુદ્રા છે રિંગિટ. પ્રશ્ન નંબર 38, માલે કયા દેશની રાજધાની છે? જવાબ છે માલદીવ. મુદ્રા છે માલદીવિયન રૂફિયા. પ્રશ્ન નંબર 39, નેફિયાદા કયા દેશની રાજધાની છે? જવાબ છે મ્યાનમાર. મુદ્રા છે ક્યાત. પ્રશ્ન નંબર 40, સના કયા દેશની રાજધાની છે? જવાબ છે યમન. મુદ્રા છે રિયાલ. પ્રશ્ન નંબર 41, મોસ્કો કયા દેશની રાજધાની છે? જવાબ છે રૂસ. મુદ્રા છે રૂબલ. પ્રશ્ન નંબર 42, વિયેતિયાને કયા દેશની રાજધાની છે? જવાબ છે લાઓસ અને મુદ્રા છે કીપ. પ્રશ્ન નંબર 43, બેરુત કયા દેશની રાજધાની છે? જવાબ છે લેબનાન. મુદ્રા છે લેબનાની પાઉન્ડ.
પ્રશ્ન નંબર 44, હનોઈ કયા દેશની રાજધાની છે? જવાબ છે વિયેતનામ. મુદ્રા છે વિયેતનામી ડોંગ. પ્રશ્ન નંબર 45, અબુધાબી કયા દેશની રાજધાની છે? જવાબ છે સંયુક્ત અરબ અમીરાત એટલે કે યુએઈ. મુદ્રા છે દિરહમ. પ્રશ્ન નંબર 46, સિંગાપુર સિટી કયા દેશની રાજધાની છે? જવાબ છે સિંગાપુર. મુદ્રા છે સિંગાપુર ડોલર. પ્રશ્ન નંબર 47, દમિશ્ક કયા દેશની રાજધાની છે? જવાબ છે સિરિયા. મુદ્રા છે સિરિયાઈ પાઉન્ડ. પ્રશ્ન નંબર 48, શ્રી જયવર્ધનપુરા કોટે એટલે કે કોલંબો કયા દેશની રાજધાની છે? જવાબ છે શ્રીલંકા. મુદ્રા છે શ્રીલંકાઈ રૂપિયા. આગળનો ટેસ્ટ ક્વેશ્ચન છે, પ્યોંગયાંગ કયા દેશની રાજધાની છે? ઓપ્શન છે એ ઉત્તર કોરિયા, બી જાપાન, સી લેબનાન, ડી સિંગાપુર. આમનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો રહેશે. મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.